તેમજ ટીમોને રાજ્યના જેલ વડા ડોક્ટર KLN Rao દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે જ જેલ ખાતે નવનિર્મિત એમટી રૂમ તથા પાસિંગ રૂમના લોકાર્પણ કરવામાં આવ્યું. મધ્યસ્થ જેલના 500થી વધુ બંદીવાન ભાઈઓ રમોત્સવમાં જોડાયા અને સાયકો સોશિયલ સેન્ટરનું ઉદ્ઘાટન કરાયું હતું. સાયકો સોશિયલ સેન્ટર શરૂ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ બંદીવાન ભાઈઓને માનસિક શાંતિ મળે તે માટેનો છે.
આજ Rajkot મધ્યસ્થ જેલ ખાતે એક બંદીવાન ભાઈઓ માટે એક સ્પોર્ટ્સનો ઇવેન્ટ આયોજન કરવામાં આવેલું છે અને જેમાં લગભગ 550 જેટલા બંદીવાન ભાઈઓ એમાં ભાગ લીધેલા. 5 જેટલા ખેલકૂદ રમત ગમત અહીંયા કરવામાં આવેલી હતી સ્પર્ધા અને એમાં જે ઉત્તીર્ણ થયેલ છે એ લોકોને અમે ઇનામ આપવામાં આવેલી છે. હા, એક સાયકોસોશિયલ સેન્ટર ગઈકાલે આપણે Gujarat ના ચીફ જસ્ટિસ શ્રી સુનીતા અગ્રવાલજીના હસ્તે એ ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. એનો મુખ્ય હેતુ એ છે કે જે બંદીવાન ભાઈઓ એ જેલ પર આવે છે એ લોકોને માનસિક રીતે કોઈ અવરોધ નહીં થાય, એ લોકોને માનસિક રીતે કોઈ પીડાતા હોય તો એ લોકોને સારી રીતે એક ફેસિલિટી મળે, એ લોકોને સાયકોસોશિયલ એનાલિસિસ થાય અને એ લોકોને એક સારી રીતે સારવાર થાય અને એક પોઝિટિવ થિંકિંગ તરફ લઈ જવા માટે એ એક પ્રયાસ છે. એમાં રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી તરફથી સ્ટાફ આવે છે, એ સાયકોલોજિસ્ટ છે, એ લોકો નિષ્ણાતો હોય છે, એ લોકો કેસ સ્ટડી કરી એ લોકોને મદદ આપે.